નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે નવ ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય મુકામે કચ્છના ઇતિહાસમાં સૌ પ્રથમવાર શાળા ખાતે શસ્ત્ર પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો. શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય વલ્લભપુરી કટારિયા મુકામે પૂર્વ kutch gandhidham એસપી સાહેબ અને લાકડિયા પોલીસ સ્ટેશનના સહયોગથી પોલીસ દળ જે હથિયારોનો ઉપયોગ કરે છે તેનો kutch ઇતિહાસમાં શાળા કક્ષાએ સૌ પ્રથમવાર શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જેમાં પૃથ્વીરાજસિંહ ઝાલા ઈઆઈ, દિવ્યરાજસિંહ જાડેજા, Muljibhai Mindani A E I, J M Jadeja P I Lakadia police station, J S Gajera P I headquarter Gandhidham, વિદ્યાલય મંત્રી રાજેશભાઈ કુબડિયા, સ્થાનિક મંત્રી જયસુખભાઈ કુબડિયા, વિદ્યાલય આચાર્ય કુલદીપસિંહ જાડેજા, પ્રધાન આચાર્ય પી એ જારિયા, જૂના કટારિયા સરપંચ પ્રતિનિધિ હેમુદાનભાઈ ગઢવી, ચાંદ્રોડી સરપંચ લાલજીભાઈ આહિર તેમજ અગ્રણીઓ સામતભાઈ કોળી તેમજ ગામના દરેક સમાજના અગ્રણીઓ તેમજ આસપાસની શાળામાંથી પધારેલા શિક્ષકો તેમજ તેમના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પધારેલ મહેમાનોનું શાલ, માળા અને પુસ્તકો વડે અભિવાદન કરવામાં આવ્યું અને વિદ્યાલય પરિવાર વતી વિદ્યાલય મંત્રીશ્રી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરી આવકારવામાં આવ્યા હતા. આચાર્ય કુલદીપસિંહ જાડેજા દ્વારા કાર્યક્રમની રૂપરેખાની સમજ આપવામાં આવી હતી. ત્યારબાદ પીઆઈ જાડેજા દ્વારા વિવિધ શસ્ત્રોની તેમજ તેના ઉપયોગ અંગેની સામાન્ય સમજ વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરી. શિક્ષણ નિરીક્ષક પૃથ્વીરાજસિંહ ઝાલા દ્વારા આવા અભૂતપૂર્વ કાર્યક્રમ અંગે રાજીપો વ્યક્ત કર્યો અને સંસ્થા પરિવારને અભિનંદન પાઠવ્યા અને લાકડિયા પોલીસ સ્ટેશનનો આભાર માન્યો હતો. ત્યારબાદ એઈઆઈ મૂળજીભાઈ દ્વારા પણ તમામ પ્રવૃત્તિ અંગે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને કરેલા કાર્યક્રમને બિરદાવ્યો.
gandhidham હેડક્વાર્ટરમાંથી ગજેરા સાહેબના માર્ગદર્શન હેઠળ શસ્ત્રનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું, જેમાં પધારેલા મહેમાનશ્રીઓ, ગ્રામજનો અને આસપાસની શાળાઓ ચાંદ્રોડી, રાજણસર આશ્રમ શાળા, રાજણસર તેમજ શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયના પંદરસોથી સોળસો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ શસ્ત્રોની માહિતી અને તેના ઉપયોગની સમજ મેળવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં લાકડિયા પોલીસ સ્ટાફ તેમજ ગાંધીધામથી પધારેલા gandhidham હેડક્વાર્ટર પોલીસ સ્ટાફનો ખૂબ સારો સહયોગ રહ્યો અને કાર્યક્રમ સફળ રહ્યો હતો. વિદ્યાલયના કુલદીપસિંહ જાડેજા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના સંચિત થાય તે વાત કરવામાં આવી હતી.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.